હેલો દોસ્તો, સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરીશું gujarat સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવેલું એક નવું પોર્ટલ, જેનું નામ છે તેરા તુજકો અર્પણ. દોસ્તો, આજકાલ gujaratની અંદર કેટલાય લોકો જોડે online fraud થતા હોય છે, જેના દ્વારા તેમના ખાતામાંથી પૈસા ઓનલાઈન જ ઉડી જતા હોય છે. તો આવા ફ્રોડને અટકાવવા માટે અને ઓનલાઈન અહીંયા કમ્પ્લેન કરી શકાય એ માટે આ પોર્ટલની શરૂઆત કરવામાં આવી છે. તો અહીંયા તેરા તુજકો અર્પણ પોર્ટલનો ઉપયોગ શું છે અને તમે કેવી રીતે તેનો ઉપયોગ કરી શકો છો તે વિશેની સંપૂર્ણ માહિતી તમને વિડીયો અંદર હું આપવાનો છું. જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચલો વિડીયોની શરૂઆત કરીએ અને જાણીએ તેરા તુજકો અર્પણ પોર્ટલના ઉપયોગ વિશે. જો તમારી જોડે કોઈ પણ જાતનો online fraud થતો હોય છે, તમારા અકાઉન્ટમાંથી ડાયરેક્ટ જ પૈસા ઉપડી જતા હોય છે, તમારું અકાઉન્ટ ફ્રીજ કરવામાં આવતું હોય છે અને જો ઓનલાઈન કમ્પ્લેન કરવા માગતા હો તો તમારે ક્યાંય જવાની જરૂર નથી. તમારે આ પોર્ટલ પર આવવાનું છે અને આ પોર્ટલ પર પૂરી પૂરી પ્રોસેસ આપેલી છે કે તમે કેવી રીતે કમ્પ્લેન કરી શકો છો અને તમારી જે કમ્પ્લેન તમે જે કરી છે તેનું સ્ટેટસ પણ તમે અહીંયાથી જોઈ શકો છો. તો ગૂગલમાં તમારે સર્ચ કરવાનું છે તેરા તુજકો અર્પણ. જેવું તમે સર્ચ કરશો, નીચે તમે જોઈ શકો છો teratujkoarpan.org ગવર્મેન્ટની જ આ એક વેબસાઇટ છે. આ વેબસાઇટ પર તમારે અહીંયા ક્લિક કરવાનું છે. તમે જોઈ શકો છો Tera Tujhko Arpan cyber crime branch Ahmedabad refund portal. આ પોર્ટલ પરથી તમને જે પણ પૈસા તમારા ખાતામાં ઉડી ગયા હશે એ પૈસા તમને અહીંયા રિફંડ આપવાની જે પ્રોસેસ છે એ પણ અહીંયા બતાવેલી છે કે કઈ રીતે તમારા ખાતામાં પૈસા પાછા આવશે. જો તમારી જોડે અહીંયા online fraud થયો છે અને તમારા ખાતામાંથી પૈસા ઉડ્યા છે તો તમારે ઓનલાઈન જ અહીંયા પૈસા તમારા ખાતામાં પાછા આપવાની જે રિફંડની જે પ્રોસેસ છે અહીંયા આપેલી છે. તો આ પોર્ટલની જે વેબસાઇટ છે તેની પર ક્લિક કરીશું અને જાણીશું કે તમે આ પોર્ટલનો ઉપયોગ કેવી રીતે કરી શકો છો. તો જેવું તમે અહીંયા teratujkoarpan.org પર ક્લિક કરશો એટલે આ પ્રકારની વેબસાઇટ તમને જોવા મળશે. તમે જોઈ શકો છો cyber crime branch Ahmedabad city refund portal. હવે જો તમારી જોડે કોઈ પણ જાતનો online fraud થયો છે અને તમારા ખાતામાંથી જો પૈસા ગયા છે અને તમે જો કમ્પ્લેન કરવા માગતા હોય તો તમારે સાયબર ક્રાઇમ બ્રાન્ચ પર જવાની કંઈ જરૂર નથી. તમે આ પોર્ટલ પર જ કમ્પ્લેન કરી શકો છો. તમે જેવું અહીંયા પોર્ટલ પર નીચે જશો તો તમને અહીંયા એક લિંક આપેલી છે ઓનલાઈન કમ્પ્લેન કરવાની. નીચે તમારે જવાનું છે અને તમે જોઈ શકો છો રજિસ્ટર ફ્રોડ કમ્પ્લેન, આ ઓપ્શન પર તમે જેવું ક્લિક કરશો, તમે જોઈ શકો છો આ પ્રકારની વેબસાઇટ અહીંયા ઓપન થશે, National Cyber Crime Reporting Portal. Website પર આવીને તમારી સાથે જે પણ ફ્રોડ થયો છે તેની કમ્પ્લેન તમે અહીંયાથી કરી શકો છો. નીચે આવવાનું છે, જોઈ શકો છો જે ઓનલાઈન અહીંયા બેંક કાર્ડ છે, એટીએમ કાર્ડ, કોઈ જાતનું તમારી સાથે ફિશિંગ થયું છે અને online fraud થયો છે તો તમારે અહીંયા નીચે આવવાનું, જોઈ શકો છો ફાઇનાન્શિયલ ફ્રોડ, એટલે જે પૈસાને લગતો તમારી સાથે જો ફ્રોડ થયો છે તો રજિસ્ટર કમ્પ્લેન પર તમારે ક્લિક કરવાનું છે. તો તમે રજિસ્ટર કમ્પ્લેન પર ક્લિક કરશો, ફાઇલ અ કમ્પ્લેનનો ઓપ્શન તમને અહીંયા જોવા મળશે. જેવું તમે ફાઇલ અ કમ્પ્લેનના ઓપ્શન પર ક્લિક કરશો એટલે અહીંયાથી તમે ફોર્મ ભરીને અહીંયા તમારી કમ્પ્લેન તમે ઓનલાઈન કરી શકો છો. આઈ એક્સેપ્ટ તમારે અહીંયા કરવાનું છે અને ત્યારબાદ તમને અહીંયા કમ્પ્લેનનું ફોર્મ અહીંયા ઓપન થઈ જશે, જ્યાંથી તમારી સાથે જે પણ અહીંયા online fraud થયો છે પૈસાને લઈને તેની કમ્પ્લેન તમે કરી શકો છો. હવે એકવાર જો તમે અહીંયા કમ્પ્લેન કરી લો છો તો તમને રિફંડ જે તમને મળશે, તમારા ખાતામાં જે પૈસા આવશે તેની પ્રોસેસ વિશેની માહિતી પણ તમને અહીંયા મળી જશે. અને તેનું એકવાર તમે અહીંયા કમ્પ્લેન કરી લો છો તો તમારી કમ્પ્લેનનું સ્ટેટસ પણ તમે આ વેબસાઇટથી જ જોઈ શકો છો. તેરા તુજકો અર્પણ વેબસાઇટ પર જ તમે તમારી કમ્પ્લેનનું સ્ટેટસ જોઈ શકો છો. જે તમારી સાથે અહીંયા સાયબર ફ્રોડ થયો છે તેની અહીંયા કમ્પ્લેન કરી લીધા પછી એ કમ્પ્લેનનું જો તમે સ્ટેટસ જોવા માગો છો તો આ વેબસાઇટ પરથી તમે અહીંયા જોઈ શકો છો. આ વેબસાઇટ પર તમારે નીચે જવાનું છે અને ફરીથી તમારે એ ઓપ્શન પર ક્લિક કરવાનું છે, રજિસ્ટર ફોર કમ્પ્લેન પર. જેવું તમે ફાઇલ રજિસ્ટર ફોર કમ્પ્લેન પર ક્લિક કરશો એટલે આપણે અહીંયા કમ્પ્લેન તો કરી લીધી છે, પણ આપણી કમ્પ્લેનનું સ્ટેટસ જોવા માંગીએ છીએ. તો સ્ટેટસ જોવા માટે તમારે આ વેબસાઇટ પર આવીને તમારે અહીંયા જોઈ શકો છો, અહીંયા થ્રી લાઇન તમને જોવા મળે છે. એ થ્રી લાઇન પર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા જોઈ શકો છો, અહીંયા થ્રી લાઇન તમને જોવા મળે છે. એ થ્રી લાઇન પર જેવું તમે ક્લિક કરશો એટલે નીચે તમે જોઈ શકો છો, આ પ્રકારના ઓપ્શન તમને અહીંયા જોવા મળશે, જેની અંદર બીજો જ ઓપ્શન છે, તમે જોઈ શકો છો, track your complaint. Track your complaint પર તમારે ક્લિક કરવાનું છે. એટલે જ્યારે તમે અહીંયા કમ્પ્લેન કરી હશે એટલે તમને લાસ્ટમાં એકનોલેજમેન્ટ નંબર આપવામાં આવ્યો હશે. એ એકનોલેજમેન્ટ નંબરનો તમારે અહીંયા યુઝ કરવાનો છે અને ગેટ ઓટીપી પર જેવું તમે ક્લિક કરશો એટલે જે મોબાઈલ નંબર તમે એડ કર્યો હશે તેની પર એક ઓટીપી આવશે. એ ઓટીપી તમારે એડ કરવાનો છે. અહીંયા જે કેપ્ચા જોવા મળે છે, કેપ્ચા તમારે લખવાનું છે, સબમિટ પર ક્લિક કરવાનું છે. એટલે જે પણ તમે અહીંયા સાયબર ફ્રોડની કમ્પ્લેન કરી હશે તેનું સ્ટેટસ તમે અહીંયાથી જોઈ શકશો. હવે જ્યારે તમે અહીંયા સાયબર ફ્રોડ તમારી સાથે થાય છે તેની કમ્પ્લેન કરી લો છો, તેનું સ્ટેટસ પણ તમે આ રીતે જોઈ શકો છો. હવે તમને ખ્યાલ નથી તમારા ખાતામાં પૈસા કઈ રીતે આવશે, તો તેની પ્રોસેસ અહીંયા વેબસાઇટ પર પૂરી પૂરી આપેલી છે કે કઈ રીતે તમારી અહીંયા પ્રોસેસ થતી હોય છે. સાયબર ફ્રોડ થઈ ગયા પછી તમે જે કમ્પ્લેન કરો છો તો કમ્પ્લેન થઈ ગયા પછી રિફંડ તમારા ખાતામાં ક્યારે આવશે તેની પ્રોસેસ વેબસાઇટ પર આપેલી છે. જેવું તમે તેરા તુજકો અર્પણ વેબસાઇટના હોમ પેજ પર આવશો, તમે જોઈ શકો છો, અહીંયા પહેલી જ અહીંયા પ્રોસેસ અહીંયા આપેલી છે, learn refund process. Learn refund process પર જેવું તમે ક્લિક કરશો એટલે પૂરી પૂરી પ્રોસેસ અહીંયા આપેલી છે કે જ્યારે તમારી સાથે અહીંયા સાયબર ફ્રોડ થાય છે અને તમે કમ્પ્લેન કરો છો તો અહીંયા પહેલા સ્ટેપની અંદર આપણે અહીંયા કમ્પ્લેન કરતા હોઈએ છીએ. તો હવે બીજા સ્ટેપની અંદર જે પ્રોસેસ થતી હોય છે તમે જોઈ શકો છો, સબમિટ the application. આપણે અહીંયા ઓનલાઈન એપ્લિકેશન સબમિટ કરી છે. The court after collecting the form, police station taking a print of online application form. Step થ્રીની અંદર તમે જોઈ શકો છો, ઇન્વેસ્ટિગેશન થતું હોય છે તેની અંદર અને પોલીસ સ્ટેશન ઓફિસર ઓપિનિયન અને સબમિટ the court. કોર્ટની અંદર આપણી એપ્લિકેશન સબમિટ થતી હોય છે અને કોર્ટ જ્યારે અહીંયા ઇસ્યુ કરતી હોય છે, court will issue an order regarding the refund application. આપણી જે રિફંડ આપણને જે મળવાનું હોય છે તેને લઈને એ એપ્લિકેશન અહીંયા સબમિટ કરતી હોય છે અને ત્યારબાદ આપણી જે રિફંડની જે પ્રોસેસ હોય છે એ સ્ટાર્ટ થઈ જતી હોય છે. તો સ્ટેપ પાંચની અંદર તમે જોઈ શકો છો, બેઝ ઓન કોર્ટ ઓર્ડર તમને અહીંયા બેંકમાં તમારા જે પૈસા હોય છે અહીંયા પાછા આપવામાં આવતા હોય છે. આ રીતે જો તમારી સાથે અહીંયા સાયબર ફ્રોડ થાય છે અને પૈસા જો તમારા ખાતામાંથી જાય છે તો આને જો તમે અહીંયા કમ્પ્લેન કરો છો તો તમારા ખાતામાં આ રીતે અહીંયા રિફંડ આવતું હોય છે. તો દોસ્તો, આ વિડીયોમાં મેં તમને માહિતી આપી કે જે ગુજરાત સરકાર દ્વારા તેરા તુજકો અર્પણ જે સાયબર ફ્રોડને લઈને જે પોર્ટલની શરૂઆત કરવામાં આવી છે તેનો ઉપયોગ તમે કઈ રીતે કરી શકો છો અને તે પોર્ટલ શા માટે લોન્ચ કરવામાં આવ્યું છે તે વિશેની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયો અંદર મેં આપી દીધી. આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.